નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પિટાડ અને શુભ પ્રભાત. ભાઈ, આજે છે ને વ્હાઈટ ટી શર્ટ ને આમ એટી કેટી થઈને તૈયાર થઈ ગયા છે ને આપણે બે ગાડી બુલેટ ને સ્કોર્પિયન ચાવી લઈ લીધી છે. હમણાં અમે બધા ફ્રેન્ડ થવાના છે ભેગા અને થોડીક નાનકડી એવી રેલી કાઢવાના છે અને મોજ આવવાની છે, બરોબર. અને તમે સ્કોર્પિયોમાં જોઈ શકતા હો તો કાલનામાં મેં મૂક્યું હતું, પણ આજે તમને બતાવી દઉં કે આપણે સ્કોર્પિયોમાં લગાવી દીધો અને બુલેટમાં લગાવી દીધો છે, બરોબર. અને એક સુવિચાર કે ભાગ્ય લઈને આવ્યા હતા, કર્મ લઈને જવાના છે, નાનો એક એવો પ્રવાસ, એનું નામ છે જિંદગી. તો હાલો, તો માર મા અત્યારે અમે બે મા દીકરો હેઠા જ છીએ, કારણ કે મારે જવાનું છે ને માર માને ઝાડવા પાવાના છે, તો એ તમને બતાવું. તો હાલો, જો આ પાઈ છે મારા માં. જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છે? મજામાં ને મજામાં જ હો. આ કાલે કે ઝાડવાનું પાણી લઈ આવી, પણ ઓલ મહેમાન ભટકી રહ્યા ને તે પવાણા નહીં.
હા, હા.
જો એક દી ના પાઈ તો ઓલા થઈ જાય. જોઈ જોઈને સુકાઈ જાય.
સુકાઈ જાય.
આ મસ્તીની આમાં તુલસી ઉગા.
આમાંય
પીપળો ઉગો, હા.
હા, જો આ રહ્યા છે.
તુલસી ઉગા ને પીપળો ઉગો, બે ભેગા.
મસ્ત છે લે. આ લીંબુડીમાં એકેય લીંબુ દેખાતા નથી હાલમાં તો. હા, ને જો આપણે ઓલી ગાડીની તૈયારી કરી લીધી, બે ગાડી, વ્હાઈટ બોટ. જો આને છે ને હવે આપણે કાઢી લઈ ને આ હમણાં થોડુંક આને મારવું જોશે, સાફ કરવું જોશે કે આ ગાડી હમણાં એક ભાઈ લેવા આવે છે, એને દેવી જોશે ને આપણે લઈ જવાના છે. મસ્ત ઝાડવા ને આજ રેલી કાઢીને મોજ કરવાની છે, દિલ ખુશી. ને આજે આપણે 15મી ઓગસ્ટ છે, તો બધાને શુભકામના અને જય હિન્દ, જય ભારત, બરોબર. અને શું કામ છે માં તારે? હા?
મારે કાંઈ નહીં, એટલું કામ હતું.
એવું છે કા?
મારે તાર પાસે કરાવવું.
આ એક ડોલમાં બધાને પાઈ આવી.
પણ ઓલા ઉપલા આ તા નળીએથી પાવાના હોય આને.
હા, હેઠે ના તા નળી છે, અહીંયા જો આ નળી.
આ તા નળીએથી પાવાના.
ઓય.
બાર માસી કેટલી મસ્ત લાગે માં.
મસ્ત મસ્ત લાગે.
હા.
પણ હમણાં ઓલા બિસાડા થોડાક દી જ્યાં ઓલા મેની વેચ જોઈ ને ઓલા કર્મ આવી ગયા જો હાવ.
હા. અચ્છા, એવું છે. આ છે આપણી ઓફિસ અને બનાવ્યું ધીરે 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 બનાવ્યું. માં, અહીંયા ઝંડા પાસે ઊભો હતા તમે, કેવા મસ્ત આવે છે.
વાહ, પણ ઝંડો એ એમ બનાવ ઝંડો.
હા, તોય કાલનો મેં ફિટ કરાવ્યો હે.
મારે ઝાડવા પાવા થતી.
ઝાડવા પાવા એમ.
હા હા, અરે વાહ. જય હિન્દ, જય ભારત. હે,
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ,
જય જય હિન્દ, જય ભારત કે
જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
જો માર માર ભારત માતા કી જય.
આપણે કરીએ, છોકરા કેમ કરે?
હા, કે એમ કે ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય.
હાલો તો માર માને તો આ બધું પાવા કરવાનું છે, તો હવે હું આગળ નીકળું અને આગળ આપણે મળીએ પછી મોજ કરીએ.
જય હિન્દ, જય ભારત. છોકરા કેમ કરે?
તો આપણે છે ને આપણી ગાડીમાં બેસી ગયા છે ને તૈયાર થઈ ગયા છે. હવે પાર્ટીને વાહે કહી છે કે તમે આવો, તો એ બધા આવી રહ્યા છે ને આપણે એક બુલેટ એક ભાઈને દઈ દઈ એટલે એ ગાડી હંચવાઈ જાય. આપણે મેં આ મોટી ગાડી હાથમાં લઈ લીધી છે અને ભાઈ આગળથી જે સીન આવે છે અત્યારે મને એમ થાય કે રિએક્શન એક વિડીયો ઉતારું ને તો એ મોજ પડી જાય. રિએક્શન વિડીયો એવા જોરદાર જોરદાર આવે ને, આમ નીકળીએ ને બજારમાંથી તો એમ થાય ભાઈ ભાઈ, એટલે મોજ આવી જાય એવી ફિલિંગ આવે છે. અને તમને જો આગળથી બતાવું, જો ગાડી આપણી ખૂંખાર અને આપણો ધ્વજની તો હું વાત જ કરવી ભાઈ. જય હિન્દ જય ભારત લાગે ને એક નંબર. બીજી રીતનું સીન ક્રિએટ થાય છે, મોજ આવી જાય છે. અને હજી અમે બાદે જાવું ને એટલે મોજ આવીએ, એટલે હલે આગળ મળીએ તમને તો નિરાતે બધા ભેગા થાય. અત્યારના જો રેલીની તૈયારી અમે કરતા હતા, બધા મિત્રો છે ને આવી ગયા છે. આ બધી પાર્ટી ઊભી ગઈ છે, જો બધા પોતપોતાની જગ્યાએ ગોઠવાય છે. તો તમે એક અમારું આઉટલુક જોઈ શકો કે ગાડીઓ ક્રેટા અને i20 Scorpio અને બુલેટ ને બધું આવી ગયું છે. અને જો આ બધા ગોઠવાઈ ગયા, તમને બતાવું. જો આ રહ્યા ભાઈ બધા. જય હિન્દ જય ભારત. જો ભાઈ બધા છે ને ગોઠવાઈ ગયા નામેથી બરોબર. ને હવે અમે તૈયારીમાં છે નીકળવાના, તો હવે ફટાફટ નીકળીએ ને પછી આપણે જોઈએ બરોબર. હા, સંમેલન થવું હોય તો થઈ જાય. હવે બધા જો તૈયાર થઈને હવે નીકળવાની તૈયારી છે. હાલો.
ઘરે પહોંચી ગયા છે રેલી કાઢીને. હવે છે ને લાગી ગઈ છે હબાવની ભૂખ ને ગરમી વરી ગઈ છે અને આપણી બુલેટ આવી ગઈ છે, મોટી ગાડી આવી ગઈ ને હવે છે ને ભૂખ લાગી તો ખાધા ભેગા થાય ને પછી રીલ્સ બિલ્સ પછી બનાવ્યું ને બહુ મોજ કરી. હમણાં હું જો ભાઈ જમી બમીને થોડોક આરામ કરી અને તબેલે આવી ગયો છું અને હમણાં દૂધ ભરવાનો ટાઈમ થઈ જાય તો હમણાં પાછો આમ ને આમ બે ટ્રીપ મારવાની છે, તો ફટાફટ ટ્રીપ મારીને પાછા ફ્રેન્ડ ભેગા ભરી. આજે ભાઈ મોજ કંઈક અલગ જ આવી છે અને ખૂબ મજા આવી છે, દિલથી આમ મોજ આવી લ્યો ને. તો આજ છે ને અત્યારે ફટાફટ આવી ગયો છું તબેલે અને તબેલે હવે દોઈ જાય એટલે દૂધ ભરવા માંડું અને પછી પાછો આપણા કામ ધંધે ઘરાક ભરવા નીકળી જાઓ અને પછી પાછા રૂંઢે પાછી મોજ કરીએ. બીજું જલસા જ કરવાના, જિંદગીમાં કાંઈ ભેગું આવવાનું નથી. અને કામ તો આપણું છે જ, કામ કર્યા વગર આપણું હાલવાનું નથી, એટલે કામ પહેલાં બાકી બધું પછી. મોજ કરવી જરૂરી છે પણ કામ એ આપણું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો જો અત્યારે ભેહું આ સાઈડનો પટ્ટો તો આખો બેઠો છે, ઓલી સાઈડ ડોવાય છે, આ સાઈડ બધી આમનામ છે ને બેઠી છે. અને આ આપણી હેડી ને આપણા બુલેટ ટ્રેન. હમણાં છે ને હું ભાઈ દૂધ ભરીને કમ્પ્લેટ 5:30 થયા ને તો ઘેર પાછો આવી ગયો છું અને રખડીને અત્યારે તો ભાઈ સુરતમાં આમ ધમધમાટ્યું બોલે, મોજ આવે છે. કંઈક તહેવાર હોય ને એની તો વાત જવા દો, અલગ મોજ જ આવ્યા રાખે. એટલે જો અત્યારે એ દૂધનું કામ બધું પતાવી આવ્યો છું અને આજે કંઈક બહાર ખાવા જવાની બધાને મિત્ર મંડળોને વિચાર છે કે ભાઈ બહાર ખાવા જાય, પણ હવે શું થાય જોવાય, જવાનું થાય તો આજ ઢોસા ખાવાની આવી છે. અબાવ નહીં તો ઢોસા ખાવું, પરિયાણ થાય તો પછી તો બહુ મોટો છે, તો પછી જોવાય હવે આગળ. અને આજ તો મોજ જ કરી છે નકરીને. અત્યારે છે ને મારમાં બી શેકે છે બરોબર, તો એ તમને બતાવું. જો જો આ મસ્ત મજાના બી.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો.
આ હવારે જો હવારનો ડાયલોગ અટાણે અને હાંજનો ડાયલોગ અટાણે.
એમાં કઈ ખોટ નથી કે ભગવાનનું નામ લેવા.
ના ના, ભગવાનનું નામ લેવામાં અને મજામાં છો કે નથી એ બધું કહેવામાં તો કઈ વાંધો નહીં.
હા, તો આ છે ને ખારા બી થઈ રહ્યા છે, થોડાક બનાવી નાખીએ.
ખારા બી થઈ રહી.
બહુ જાજા કરીએ મજા ના આવે, તાજે તાજા હોય ને તો ખાવાની મજા આવે.
હા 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 હા, એ વાત સાચી છે.
બહુ આગો કર મૂકી પછી બહુ પડેતર જેવા થઈ જાય.
હા, પડેતાર જેવા થઈ જાય, એ વાત રાઈટ છે. તો માર માની છે ને બી હેકે હે ને મારે હમણાં જવું છે મિત્ર મંડળની હમણાં બેઠક થાય તો ત્યાં જવું છે, પછી જે વાર્તાલાપ થાય એમાં પાછું એમાં એવું હતું કે આજે છે ને ભાઈ અમારે દહીં હતું ને બહાર હતું મેરું હતું, તો બિલાડી છે ને આવી અને તર તર બધી ખાઈ ગઈ. અને હું આમ જોયું ને તો આમને આમ જાય બહાર, મેં કીધું આ બિલાડી જાય, તો પછી આમ પાણી પીવા ગયો ને તો નીચે પડ્યું. મેં કીધું હા આજ બિલાડી ખાઈ ગઈ. મારા માને ખબર નહોતી, એ તો મેં ફોન કરીને કીધું. હું માં?
એ તમે તો ફ્રીજમાં મૂકી દીધું હતું, પણ હવે તમે એ કર્યો બરાબર, તો અમને દહીં વગર નહીં હોદરી ના વરે, અમારે કંઈક બનાવીએ તઈ થાય.
હા હા, તમારું કંઈક બનાવજો એમ.
અમે ન્યા નહીં આવીએ પણ અહીંયા અમારે કંઈક કરે છે.
કઈ ઢોસા ખાવા હતો?
ઢોસા ના ભાવે.
ઢોસા ના ભાવે કા ભાઈ? આમ જો આ વાત ઉપરથી તમે કહી શકો મારા માં એ છે ને ફૂડ લવર છે. રોટલો ને દહીં નથી ભાવતું એવું લાગે છે આજે એને એમ થતું હોય કે હા
ના, રોટલો ને દહીં તો ફૂલ ભાવે, પણ આજ દહીં વગરનો હતા તો બધો વયો ગયો એમ થાય કે જાણે મજા જ થાય.
દહીં. હા હા, આજે એનું કારણ છે કે બિલાડી છે ચાટી ગઈ, બધું પી ગઈ એટલે દહીં રહ્યું નથી. ને બાકી દહીં ને લસણ વાળી ચટણી ને કેરીનું અથાણું ભેગું હોય તો ભાઈ હું કાંઈ ના ઘટે, ગરમા ગરમ રોટલો, દિલ ખુશ થઈ જાય ખાવાની. હાલમાં એ છે નહીં ને આજે એમાં અમારે તો જવાનું હતું, પણ હવે જોવાય.
આજ મુંજાણા એમ થાય જાણે અપવાસ કર્યું એવું લાગે.
હા, શું લાગે છે એમાં?
આજ તો મુંજાણા કહું, મને તો આ ખોટું દૂધ ભાવે નહીં એટલે મને બહુ તકલીફ હોય ત્યાં.
અપવાસ છે એવું લાગે કા? હા હા, અહીંયા પવન એટલો મસ્ત આવે છે ને આમ ઝાડવા ને હા હા હા, એમ થાય કે અહીંયા બેઠો રહું ને કાં ટેરેસ ઉપર વયો જાઉં.
હા, એટલે આપણે સારું કંઈક કરી જાય ત્યાં.
પણ આપણે જવાનું છે મિત્ર મંડળ પાસે, તો ત્યાં નીકળીએ ને આગળ વધીએ બરોબર. ઓલી ગાડી હા બુલેટ હે અમારી. એ જો આમ રખડતા રખડતા છે ને પેલા શાંતિલાલના તબેલા આવી ગયા છે ને આ શાંતિલાલનો તબેલો છે બરોબર. અને ભાઈ એક મનુભાઈ છે આપણે જે બીજા ગાયક હતા એની વાર્તા તમે કરીને, કારણ કે એ પાછા આજે એમપી વયા જાય છે. તો જય માતાજી મનુભાઈ.
જય માતાજીની.
શાંતિભાઈ જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
હું ભાઈ મનુભાઈ આજ વયા જાવ છો?
હા હા, જય માતાજીની, મજામાં રહેજો હો.
મજામાં રહેજો. કેમ આજ ખાલી મજાથી જાવ છો કઈ કામથી?
મજાથી મજાથી.
મજાથી જાવ છો કા?
હા
સારું સારું લ્યો ભાઈ, તો આવજો. બીજું હું રાજી ખુશી રહેજો અને મોજ કરજો.
હા હા હા, મજા.
બીજું હું ભાઈ.
તમે મોજ કરજો.
અને હવે છે ને ભાઈ એક તમને ખાસ માણસ સાથે મળાવો, કારણ કે એને તમે બધા ઓળખતા હો. આવો આવો ભાઈ મનુભાઈ, કેમ છો?
જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી. તમને એમ થતું કે ક્યાંથી અચાનક ટપકી પડ્યો? આ છે ને ભાઈ હમણાં આટો દેવા આવ્યો ને પાછો આજ બે મનુ મનુ છે ને બે વયા જાય છે આજ.
પાછો આવી ગયો હું.
બે જાય અમે.
હા, આજ બે પાછા ભેગા થઈને બે જાય છે આજે. તો એવી રીતે આવી ગયો પાછો.
મેં કીધું તું નહીં મળી વ્લોગમાં, પણ આવી ગયો હું. આનો વ્લોગ અધૂરો હતો મારે વગર.
હા હા, હાલો તો હું આગળ મિત્રો આગળ. ભાઈ ઢોસા ભેગા છે ને ડ્રિંક અમને એમ થાય કે વધારે પી ગયા. અમને આમ જોતા ઓહો હો.
એવું કઈ નથી ખાય, એવું કઈ નથી ભાઈ, ખાધું બહુ જાજુ હે હારી પેટનો.
હા હા,
ખોટું ના કે આમાં ભેગા ડિસ્કાઉન્ટ જેવી હોય ને યાર.
તો હમણાં છે ને ભાઈ ઢોસા અને મસ્ત મજાના બધે ભેગા ફ્રેન્ડ ભેગા મોજ મસ્તી કરીને અત્યારે પહોંચી ગયા છે ઘરે પાછા અને બહુ જ મોજ કરી છે. તો આજનો આપણો વ્લોગ આજે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.